બે દીકરા વાવી વાઈ જશે ને તે મારો અહીંયા નહીં હાથ થતો બકા. બોલો, પોચ પણ વજન હતું માર તારા છોકરા હતા હતા અત્યારે જો ખાવાનું પીવાનું બધું પણ આપણે શું ભાવે ઘરે ઉતરે.
બરાબર છે, બરાબર છે.
કાંઈ પપ્પા અમે બે
તો બે તમે તો મજૂરી કરી નથી શકો ને?
અમે મજૂરી કરી નથી,
તમે તમે તમારથી તો થાય જ નહીં.
કશું નહીં.
એમના દાદા શું કરે?
એ આ આ લાકડા કાપા બસો રૂપિયા લાવે,
ખેડાનું પિંગળા જ છે અને અમારા માવતર છે મંગુબા અને સોમા દાદા, એ બેયને મળવા માટે ખાસ તો આવ્યા છીએ. બા ચાલી નથી શકતા, ઘોડીથી એમને ચાલવું પડે છે. એ કેમ એવું થયું એ જ્યારે પૂછ્યું ને ત્યારે બહુ રસપ્રદ આખી વાત એમ. બાના દીકરાઓ હતા બે, અને એમાંનો મોટો દીકરો લગ્નની એની ઉંમર થઈ એટલે એની માટે જણસો એટલે દાગીના કરાવવા માટે એમના પિયર જતા હતા. અને એમણે અહીંથી નીકળ્યા પછી એક ટ્રકમાં એમણે લિફ્ટ માંગી એમ, એટલે ભાઈ ઊભું રાખ, અને એમાં બેસીને એમને જઈ રહ્યા હતા. અને પેલા ટ્રકવાળાએ પણ કીધું એમને કે તમને મેં મારા ધર્મના બેન કર્યા, નિશ્ચિત થઈને તમે બેસી જાઓ. બા બેસી ગયા અને પછી એ માણસનું વર્તારો બદલાઈ ગયો. એણે કીધું કે તું મારી, એટલે હું તને લઈ જાઉં છું, મારી મારી પત્ની તરીકે તને લઈ જઈશ, રાખીશ એવું બધું. અને બાને થયું કે અરે મારે તો દીકરાઓ છે અને મારો ભર્યો ભાદરો પરિવાર છે અને શું કરવું? એટલે પોતાની ઇજ્જત બચાવવા માટે થઈને એમણે ટ્રકમાં, ચાલુ ટ્રકે નીચે ભૂસકો માર્યો અને એના કારણે એમના પગ છે એ જતા રહ્યા. એટલે એવા બા, અને પગ ખોયો એ પહેલાં તો સરસ મજૂરી બા અને દાદા બેય કરતા હતા અને મજૂરી થકી જ આમ સુખી સંપન્ન હતા. એમને કીધું હું પશુપાલન કરતી, પાંચ સાત ભેંસો રાખતી એવી રીતના. અને પછી આખી જિંદગી બદલાઈ ગઈ બંનેની. અત્યારે હવે કામ નથી થતું. દાદા લાકડા પાડવાનું કામ, લાકડા કટ કરવાનું ને વેચવાનું કામ કરે, પણ હવે એ ઉંમર થઈ અને નથી થતું. આ બેયને સાચવીએ છીએ, દર મહિને રાશન એમને આપીએ છીએ. ઘણી બધી વાતો આજે અમે કરી, બધી તમે પણ સાંભળો.
ગરીબનું કોઈ ના આવે બેટા.
તમારા દીકરાઓ જે હતા ને એમાં એટલે બે હતા, એમાં એક કેવડો હતો અને શું થયું?
હા, બે હતા, એક અઢાર વર્ષનો, એને બધા બાપા આવ્યા તો કે દવાખાને લઈ ત્રણ હજાર રૂપિયા અમારા કુટુંબના ના લઈ ગયા, પણ મારા ભાઈ આવ્યા અને સાત હજાર રૂપિયા મેં ખીચામાં ગલાયા.
ઓહો, એને શું થયું? હા,
તાર હાદા પગ હતા મારા, તે મારા ભાઈ સર લઈ જાય અને તો જ એને તરત ઊભો કર્યો અને ઓફ થઈ ગયો, પટંગરું પડી ગયું.
ઓ બાપરે,
અઢાર વર્ષ તમારે જેવો આટલું તો મોડું કોઈ ના કે કામ બાબલો તમે ખંભા જ દાચવા પડે ભણાઈ.
ઓહો બાપરે, ઓહો.
બોલો ઠીક.
અને બીજો દીકરો?
બીજો દીકરો અપંગ, અપંગ બોબડો,
અચ્છા, અને કેટલા વર્ષનો?
એ સાત વર્ષનો.
બાપરે, બે દીકરાઓ ગયા.
બે દીકરા વાવી વાઈ જશે ને તે મારો અહીંયા નહીં હાથ થતો બકા. બોલો, પોચ પણ વજન હતું માર તારા છોકરા હતા હતા અત્યારે જો ખાવાનું પીવાનું બધું, પણ આપણે શું ભાવે ઘરે ઉતરે.
બરાબર છે, બરાબર છે.
કાંઈ પપ્પા અમે બે
તો બે તમે તો મજૂરી કરી નથી શકો ને?
અમે મજૂરી કરી નથી,
તમે તમે તમારથી તો થાય જ નહીં.
કશું નહીં.
એમના દાદા શું કરે?
એ આ આ લાકડા કાપા બસો રૂપિયા લાવે. હા લાકડા હા તો હોરીની વાતનું આ કોમ લીધું ને તાના તને સાથે વીત અને કોણ આગું પાછું કરે ચા પોણી.
લાકડા કાપવા જાય. પણ એમની ઉંમર થઈ, આમાં શું લાકડા કાપે દાદા?
અરે નહીં હું હા સરસ.
હા હા,
હવે તો બેઠું જ ખાવાનું બધી.
બરાબર.
મારા હગાવાલા હોય ને કોઈ દયા આવે તો હાલી જાય તો
તો થોડું ઘણું આપે એમ. અને અમે જે રાશન કીટ આપીએ એમાંથી તમારું?
તમે આ પેલ ભાઈ ત્રણ વખત આલી ગયા.
બરાબર. હવે એ તો દર મહિને મળશે તમને.
હા મને કીધું બચારા કે તમે ખાજો માટી પીજો, કે હું તો રડું કે રડશો નહીં.
હા,
બધા આ ગોતીને થોડી ખોનને નહીં ભૂલી ગઈ. આપણે સુખ ભાળીને હસીએ નહીં, દુઃખ ભાળીને રોઈએ.
બરાબર છે.
આપણા હોય તો આપણા કર્મ.
ભગવાન છે ને ધ્યાન રાખે છે મંગુમાં, એટલે એને મોકલે ને તમને તકલીફ આપી બહુ બધી એમ,
હા અમે તો કે અત્યારે છે ને તમારા જીવન દયા બેટા, તમારા જીવન દયા
અને એટલે મોકલી આપે. આ આખું બધું હવે આવશે.
મોકલી આપી આ અમે ખાઈએ તારે મહિનો ચાલે.
બરાબર છે. હવે પેન્શનનું પણ થાય ને એવું કરશું તો જો પેન્શન મળવા માંડે તમને થોડી ઘણી બીજી રાહત થઈ જાય એવું થાય.
અમને મોતિયો કરાયો બેટા. અમા અમને મોતિયો કરાવે તમારે એમને પૈસા એ લોકો આલે કે અમના જોડે માગે. અને અમારા દીકરા કહેવાય, આ દીકરા કહેવાય બેટા મારા.
અમે આમાં એવું છે કે ભગવાને આપણને સમજણ આપી હોય અને શક્તિ પણ, તો એવું થાય કે તમારા જેવા બા દાદાઓ જેને કોઈ ના હોય એમને મદદરૂપ થઈએ એ અમને સૌથી ગમતું કામ છે, એટલે આ કરીએ છીએ એવું.
સરખા બે
દાદા, તમે લાકડા કાપવા જો તમારાથી થાય? તમારી તો ઉંમર કેટલી બધી.
આ નહીં થતું હવે, નથી થતું, અત્યારે નહીં થતું.
બરાબર છે. તો તોય કોઈ વખત જાઓ કામે કે શું કરો? હવે
હા આ બે
ના,
નહીં.
હવે તો આ દીવા હોરીન વાતના ભૂત હોરીન
આ કામ ચાલુ છે ને તારું ઘેર ને ઘેર.
બરાબર છે.
વાતના નહીં જતા, આમાં ખોટું નહીં બોલ.
અને અમે રાશન આપીએ એમાંથી શું બનાવો બધું?
એ બધું <laughs> ખાઈએ બનાવીને દાળ એવું બધું બનાવીને ખાઈએ.
દાળ ને ભાત ને ખાઓ, આખો મહિનો ચાલી જાય છે એનાથી.
આખો મહિનો ચાલી જાય, બોલાવવું ના પડે, શાકભાજી લાવવી પડે.
ખૂબ સરસ, ખૂબ સરસ. બરાબર છે, બહુ સરસ. તમારે કયો આ બધા તમને તમારા જેવા છસો જેવા બા દાદાઓ છે જેનું કોઈ ના આવે ને બધાને અમે દર મહિને રાશન આપીએ છીએ.
એવું કહેતા હતા બચારા.
હા હા હા,
આ પેલા ભાઈ આવ્યા હતા મહેશભાઈ, એ ભાભીને બે આવ્યા તો ખબર ખરા મોર વચ્ચે આવ્યા તો તે ના પાડતા તો ચા મૂકવાનું કીધા, તારે કીધું પણ નહીં ના પાડે.
બરાબર. ના ના ના, એની જરૂર
ચા માસી કે તમારે નહીં પીવી.
બરાબર છે.
પછી બેટા આ તમે પેલા અવતારથી અમારા આ મા બાપ બનીને તમે આયા અમારા ઘેર, કોઈના નકર કોઈ આવે આવું હાલવા.
જીવનની એ સાર્થકતા છે એવું મારું માનવું છે. મને એમ થાય કે તમારું ને આ બધું લખેલું હોય છે.
હા બેટા,
હા, બસ ભગવાનને શું પ્રાર્થના કરો એ કયો.
એ પસના સવારમાં ઉઠીને નવું દીવા કરું, પછી જ ચા પીવાની, કૂતરા નાખું.
બરાબર, રોટલી નાખો કૂતરાને,
પણ હા, હજે જે રોટલા બનાવું સવારમાં, રોટલા સવારમાં ચા ને ખીચડી મેલું અને હું આજે શાક ને ખીચડી મેલું, એવું કરું.
એ કૂતરાઓને આપીને પછી ખાઓ.
કૂતરા ચાર છે, ચાર કુકર અને કૂતરી અત્યારે.
અચ્છા અચ્છા,
તેમાં બેન છે ને બહુ આગળ તારા પર કોઈ કે તારા ઘેર તારા છોકરા થઈને આયા કે, મારા બેન એવું કે કે તારા ઘેર તારા ઘેર શું આ છો ભોટેલો રે, ચાર ચાર ભોટેલા છે એવા અને એક કૂતરી છે.
<laughs> બરાબર છે. હમ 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 બરાબર. હા હા, એને તમે રોજ ખવડાવો.
રોજ જઈ એમને ખવડાવીએ તો તમે ખાઈએ, નકર નહીં.
બરાબર છે, બરાબર છે.
હા, કાયમ કાયમ
ભગવાનને શું કેવું છે હવે? તમારે કેવું હોય તો શું કહો ભગવાનને?
અમારા ભગવાનના છે આ આ અવતાર અમારો પાર પાડી દેજો બાબા, બીજું શું કહીએ.
અને આવતે જન્મે શું માંગવું હોય તો?
આ આવતો જન્મે જે આલે એ કરો, આપણને કોઈ ખબર છે?
પણ આવી તકલીફ નથી જોતી, <laughs> માણસનો અવતાર જ નથી જોતો એમ.
આવી તકલીફ નહીં, માણસ નો અવતાર ના આવશે બાબા, ના આવશે. આ તો આ તકલીફ કેટલી પડે, શું માણસ નો અવતાર માં ગાય એટલે.
બાનો દીકરો જતો રહ્યો, બે દીકરા ગયા, પણ મોટો દીકરો ગયો અને બાની એ શ્રદ્ધા છે કે દીકરો અમને સાચવે છે, એટલે નાનકડું એનું અહીંયા મંદિર પણ કર્યું છે એમને, એક એની એનો દીવો પણ કરે છે અને એમને એમ છે કે દીકરો અમને સાચવે છે એટલે અમે તાવ તળિયો તો આવે પણ બીજી કોઈ માથાકૂટ નથી થતી અને ભૂખે અમારો દીકરો બેઠો છે ને ત્યાં સુધી અમને સુવાનો વારો નથી આવ્યો કોઈ દિવસ એમ. એટલે આ એમની શ્રદ્ધા અને એ શ્રદ્ધાના બળે જ ક્યાંક ઈશ્વરે અમને પણ અહીંયા મોકલ્યા અને નિમિત્ત બનાવ્યા. તો એ જીવશે ત્યાં સુધી એમને સાચવવાની એક કટિબદ્ધતા તો અમારી છે. તમે સૌ આ કાર્યમાં સહયોગ કરો છો એટલે આવા બા દાદાઓને રાશન આપવાનું આપણે કરી શકીએ છીએ. ભૂખ્યાને ભોજન આપવું ને એનાથી મોટું પરોપકારનું કોઈ કાર્ય નહીં. એટલે આપણા ત્યાં અન્નદાનનું ખૂબ બધું મહત્ત્વ છે અને ગુજરાતમાં તો એ વળી એ સૌથી વધારે છે. એટલે તમને અન્ન ક્ષેત્રોની વાત કરીએ તો એ ઠેર ઠેર આપણને એ જોવા મળે છે, કેમ કે આપણે અન્નના મહત્ત્વને જાણીએ છીએ. તો આ અન્નનું મહત્ત્વ છે. એવા એવા વ્યક્તિઓ કે જે કોઈ સામે હાથ લાંબો નથી કરી શકતા, જે ક્યાંય બહાર જઈને માંગી નથી શકતા, ઓશિયાળી વેઠે છે. ચોમાસામાં એમણે કીધું કે અહીંયા આમ ઢીચણ સુધીના પાણી ભરાયા હોય, હું અહીં બેસી રહું, કેમ કે એમને ચાલીને જવામાં તકલીફ થાય, દાદા લાઈને આપે અને એ રાંધે. આવી બધી મુશ્કેલીઓવાળા જે વ્યક્તિઓ હોય એમના સુધી આપણે સામેથી જો અન્ન ક્ષેત્ર એટલે રાશન પહોંચાડીએ તો એમનો પેટનો જઠરાગ્નિ સંતોષાય અને મારા ખ્યાલથી આ સૌથી મોટું પુણ્યનું કાર્ય છે. તો તમે સૌ આવા બા દાદાઓના પાલક બની શકો અને એમના પેટના અગ્નિને ઠારવા માટેનું અને કહ્યું એ પ્રમાણે સૌથી મોટું પુણ્યનું કાર્ય છે. VSSM બહુ જ બધા સેવા કાર્યો કરે. એમાંનો આ માવજત પ્રોગ્રામ અંતર્ગત છસો બાદાદાઓને અમે રાશન આપીએ. એ સિવાય અમે સ્વાવલંબન કાર્યક્રમ અંતર્ગત એવા વ્યક્તિઓ જે અમારા પરિચયમાં હોય અને ધંધો કરવાની જેમનામાં ખેવના છે એવા આઠ હજારથી વધારે લોકોને અમે લોન આપી તાકી પોતાનો સ્વતંત્ર વ્યવસાય કરી શકે. પંદરસોથી વધારે પરિવારોના ઘરો બાંધ્યા જેમની પાસે પોતાના ઘર નહોતા, સરનામા નહોતા એવા પરિવારોના તળાવો ઊંડા કરવાનું કામ પણ કરીએ. પ્રકૃતિનું કામ છે આખું, એટલે કરવું જ પડે અને પાણી વગર જીવન પણ શક્ય નથી. તો છેલ્લા સાત આઠ વર્ષમાં બસો ને બાવન તળાવો કર્યા. એવી જ રીતે વૃક્ષો વાવી અને ઉછેરવાનું કામ પણ કરીએ. બહુ દ્રઢપણે એવું કહું છું કે માણસોના કલ્યાણ માટેના જેટલા કાર્યો આપણે કરીએ એટલું જ અગત્યનું અન્ય જીવસૃષ્ટિના કલ્યાણનું કાર્ય પણ છે. અને વૃક્ષો એ બહુ જ બધાનું શેલ્ટર બની શકે એવું છે. તો લગભગ સાડા આઠ લાખથી વધારે વૃક્ષો અમે વાવ્યા, એ પણ ઉછેરવાના સંકલ્પ સાથે. તો અનેક પ્રકારના પ્રકલ્પો સાથે VSSM કામ કરે છે. તમે સૌ આ કાર્યોમાં સહભાગી થશો તો સાથે મળીને આપણે આવા વધારે કાર્યો કરી શકીશું. બસ સૌનું શુભ થાય એવું ઈચ્છીએ છીએ. Thank you.